નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના કમાટીબાગમાં જોયટ્રેનના અડફેટે ચાર વર્ષની બાળકીના મોતને મામલે પોલીસે જોયટ્રેનના ડ્રાઈવરની ધરપકડ કરી છે. વડોદરાના કમાટીબાગમાં જોયટ્રેનના અડફેટે ચાર વર્ષની બાળકી આવી ગઈ હતી, જે મામલે પોલીસે જોયટ્રેનના ડ્રાઈવરની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં ડ્રાઈવર પાસે લાયસન્સ ન હોવાનું સામે આવ્યું હતું, જેમાં કોર્પોરેશનના પાર્ક્સ એન્ડ ગાર્ડનના અધિકારી મંગેશ જયસ્વાલનું નિવેદન સામે આવ્યું છે. તપાસ સુધી જોયટ્રેન બંધ રાખવાનો આદેશ કરવામાં આવ્યો છે. ત્યારે જોયટ્રેનના કોન્ટ્રાક્ટર પાસે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ હોવાથી બાળકીના પરિવારને સહાય ચૂકવાશે.
નહીં, એ માટે તો અ, એટલે આજે દસ તારીખે ઘટના થઈ સાડા પાંચ વાગે સાંજે અને એમાં એક દીકરી અ, ફેમ- અ, જંબુસરથી ફેમિલી આવેલું હતું અને એકદમ ટ્રેન તરફ ઘસી ગઈને મૃત્યુ થયું છે. એની તપાસ ચાલી રહી છે. ઇન્વેસ્ટિગેશન ઓફિસર છે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં, એ તપાસ કરી રહ્યા છે, એટલે એ જ અત્યારે હાલ વધુ કહી શકે. પણ હાલ આ ટ્રેન બંધ રખાવવામાં આવેલી છે અને ઇન્સ્યોરન્સ કવર છે, થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ પણ કવર કરેલો છે, એટલે એમાં તે મુજબ આગળ ઇન્સ્યોરન્સનું વળતર પણ એ એને ખોડિયા ખોડલ કોર્પોરેશનને સૂચના આપી દેવામાં આપેલી છે ને એને એ કાર્યવાહી હા, વળતર મળશે.
દીકરીને વળતર મળશે?
વડોદરા શહેરમાં કમાટીબાગમાં શનિવારે જોયટ્રેનની અડફેટે ચાર વર્ષની બાળકી ખદીજા આવી જતા તેનું મોત નીપજ્યું હતું. ઘટનાને પગલે સયાજીગંજ પોલીસે જોયટ્રેનના ડ્રાઈવરની પૂછપરછ કરી હતી, જેમાં ઘટના સ્થળે હાજર દસ લોકોના નિવેદન લીધા હતા. કમાટીબાગમાં શનિવારે સાંજે જોય ટ્રેનની અડફેટે જંબુસરની ચાર વર્ષની બાળકી ખદીજા પઠાણનું મોત થયું હતું. ઘટનામાં પરિવારે આક્ષેપ કર્યો હતો કે જોય ટ્રેને ટક્કર મારતા દીકરી ટ્રેન નીચે આવી ગઈ હતી અને તેનું મોત નીપજ્યું હતું. જેથી પોલીસે જોય ટ્રેનના ડ્રાઈવરની પૂછપરછ કરી હતી, જેમાં તેણે જણાવ્યું છે કે તે હોર્ન વગાડતો આવી રહ્યો હતો, જો કે બાળકી એન્જિનની પાછલા ભાગે આવી ગઈ હતી. પોલીસે આ ઘટનામાં દસ લોકોના નિવેદન લીધા છે, જેમાં કેટલાક કમાટીબાગના કર્મચારી હતા અને કેટલાક નજરે જોનાર લોકો પણ સામેલ હતા. જ્યારે પોલીસે રવિવારે એફએસએલને સાથે રાખીને સ્થળનું પંચનામું કર્યું હતું. હાલમાં પોલીસે અકસ્માત મોત નોંધીને તપાસ હાથ ધરી છે. ખદીજાના પિતા પરવેઝ પઠાણે જણાવ્યું હતું કે જોય ટ્રેનના ડ્રાઈવરની ધરપકડ કરવી જોઈએ અને તેની કડકાઈપૂર્વક પૂછપરછ કરવી જોઈએ. તેને મારી બાળકી કેવી રીતે ન દેખાય? અમે દીકરી ગુમાવી છે, યોગ્ય વળતર પણ મળવું જોઈએ. પોલીસ વિભાગ હેઠળ નિમાયેલી ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને ફાયર બ્રિગેડની સંયુક્ત કમિટીએ તપાસ શરૂ કરી છે, જેમાં વડોદરામાં પોલીસ વિભાગ, કલેક્ટર કચેરીનું ડિઝાસ્ટર મેનેજમેન્ટ, ફાયર બ્રિગેડ સહિતના વિભાગના અધિકારીઓની બનેલી સંયુક્ત કમિટીએ કમાટીબાગમાં જોય ટ્રેનની ચાર વર્ષની બાળકીના મૃત્યુની તપાસ શરૂ કરી છે, જેમાં પોલીસ વિભાગે અકસ્માતનો મોતનો ગુનો નોંધ્યો છે. પાલિકાના પાર્ક્સ એન્ડ ગાર્ડન વિભાગ દ્વારા સીસીટીવી ફૂટેજ અને જરૂરિયાત મુજબના ડોક્યુમેન્ટ આપ્યા છે.
નોંધનીય છે કે રાજકોટ અગ્નિકાંડ બાદ ફરીથી ગેમ ઝોન સહિતની રાઇડ, મેળાવડા અને એડવેન્ચર પાર્ક અને એમ્યુઝમેન્ટ પાર્ક જેવા મનોરંજન માટેના કાર્યક્રમોની પરવાનગી સંયુક્ત કમિટી જ આપે છે તેમ સામે આવી રહ્યું છે. તો આ કેસના અંતર્ગત વડોદરા પોલીસે જોયટ્રેનના ડ્રાઈવરની ધરપકડ કરી છે, જેમાં પોલીસ તપાસમાં ડ્રાઈવર પાસે લાયસન્સ ન હોવાનું સામે આવ્યું છે. કોર્પોરેશનના પાર્ક્સ એન્ડ ગાર્ડનના અધિકારી મંગેશ જયસ્વાલનું નિવેદન સામે આવ્યું છે. તપાસ સુધી જોય ટ્રેન બંધ રાખવાનો આદેશ કર્યો છે. તો જોય ટ્રેનના કોન્ટ્રાક્ટર પાસે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ હોવાથી બાળકીના પરિવારને સહાય ચૂકવાશે તેમ પણ તેમણે જણાવ્યું છે.
હા, આપણે જે શનિવારના દિવસે સાંજના ટાઈમે સવા પાંચની આસપાસ આપણી જે જોય ટ્રેન છે એ રાઉન્ડ ઉપર નીકળી હતી. તે સમયે કંઈક આપણે પાર્કિંગના ગેટથી આગળ પાર્કિંગ છે ટ્રેનનું, તેનાથી આગળ જતાં બે નંબરના ફાટક પહેલાં આપણે એક બાળકી છે એ આપણું જે એન્જિન છે, એન્જિન અને કોચની વચ્ચે કંઈક આવી ગઈ હતી એવી પ્રાથમિક માહિતી મળેલ હતી અને ત્યારબાદ એનું અવસાન થયું છે એવી માહિતી અમને મળેલ હતી.
ટ્રેનની અંદર અને બહાર બંને બાજુ સીસીટીવી લાગેલા છે. આ સીસીટીવી થકી ફૂટેજ હાથ પર લાગે છે? કોની બેદરકારી સામે આવી છે?
ના, એ બાબતનું હજુ હાથમાં નથી લાગ્યું, કારણ કે વાવાઝોડું જે હમણાં જ પાંચ તારીખના રોજ વાવાઝોડું આવેલું હતું, એના કારણે જે સીસીટીવીનું જે અમારું ઇન્વર્ટર હતું એ શોર્ટ થઈ ગયું છે, જેના કારણે અમે એ રિપેરિંગમાં મોકલેલું હતું. એટલે એ રિપેરિંગમાંથી લગભગ હજુ એક બે દિવસમાં આવશે, એટલે એવું છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાસ્કર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.